મિત્રો, આપણે ઘણા દિવસથી જે કોઓપરેટિવ ફિલ્ડમાં જે સરકારનું ધારાધોરણ એટલે કે સરકારનો કબજો અને જે ત્યાંના ડેરીઓના મંત્રીઓ જે પશુપાલકો સાથે અન્યાય કરે છે એના વિશે મુદ્દા ઉપાડતા રહ્યા છે. pashupalak ક્યાં છેતરાય છે અને ક્યાં એના સાથે ભ્રષ્ટાચાર થાય છે એ લગભગ દરેક ગામના આ બધા ઇસ્યુ છે. કંઈક એવા જૂજ કેસો છે કે જેમાં ગામનો મંત્રી એ સંપૂર્ણ અને આખા ગામને ફાયદાકારક વહીવટ કરતો હોય, નહીતર કાગડા બધે કાળા જ છે. આજે મિત્રો જોવું છે દિયોદર તાલુકાનું ડેરા ગામ. ડેરા ગામના મંત્રી ઉપર ઉચાપતની ફરિયાદ લાગી છે. ગ્રામજનો જ્યારે ભેગા થઈ અને એમના સુપરવાઇઝરને જાણ કરે છે, છતાં સુપરવાઇઝર કોઈ એક્શન નથી લેતા. ઇવન આપણે બનાસ ડેરીના ચેરમેનને પણ એમને જાણ કરેલી છે. બનાસ ડેરીના જે દિયોદર તાલુકાના પ્રતિનિધિ છે એમને પણ જાણ કરેલી છે, પરંતુ એક્શન નહીં. કારણ કે વાલા દવાલાની નીતિ અને ક્યાંક પોતે પણ એમના કર્મચારીઓ સંડોવાયેલા હોય અથવા પોતાને વોટ લેવા માટે રાજકારણીઓની મિલીભગત હોય. શું છે આખી હકીકત આજે જાણીએ. નમસ્કાર, હું છું ramesh chaudharyને આપ નિહાળી રહ્યા છો shadyantra. અને મિત્રો, આ અમારો વિશેષ અહેવાલ આપ જુઓ સીધા ડેરા ગામથી.
નમસ્કાર, રામ રામ મિત્રો. આજે અચાનક ડેરા ગામના ગ્રામજનો એ દિયોદર પોલીસ સ્ટેશનની અંદર ઘસી આવે છે અને જ્યારે આપણે અહીંયા આવીને પૂછ્યું કે તે કેમ તમે ભાઈ દિયોદર પોલીસ સ્ટેશન અંદર ઘસી આવ્યા, ત્યારે વાતચીત કરતા સંજયભાઈ શું જણાવે છે આપણે વાતચીત કરીએ એમના જોડે કે એવી શું બાબત છે કે અચાનક દિયોદર પોલીસ સ્ટેશનની અંદર ઘૂસી આવ્યા. કેમ ભાઈ સંજયભાઈ, તમે આ ટોળું લઈને કેમ દિયોદર પોલીસ સ્ટેશન અંદર આવ્યા?
અમે ડેરા ગામની ડેરીમાં કરોડો રૂપિયાની ઉચાપત બહાર આવેલી છે, એ માટે ફરિયાદ આપવા માટે દિયોદર પોલીસ સ્ટેશનમાં ડેરા ગામમાંથી બહોળી સંખ્યામાં માણસો.
ડેરા ગોમની ડેરીમાં કરોડોની ઉચાપત, એટલે ખાલી તમે આક્ષેપ મારી રહ્યા છો કે સબૂતો હાથે કરે?
હા સાહેબ. ના, આરટીઆઈ માહિતી 2013થી 24 દરમિયાનની આરટીઆઈ માહિતીમાં એવિડન્સ વિથ અમે ફરિયાદ આપવા માટે અહીંયા દિયોદર પોલીસ સ્ટેશન આવેલી.
શું એવિડન્સ છે તમારી જોડે?
અમારે એવિડન્સ લાઇટ બિલ યુજીવીસીએલનું સ્ટેટમેન્ટ છે અમને, અને ઓડિટમાં એમને લાઇટ બિલ ઉતારેલું એ એવિડન્સ છે. આરટીઆઈ માહિતીમાં
ઓડિટમાં એમને કેટલું લાઇટ બિલ ઉધારેલું છે?
ઓડિટમાં જે એમને લાઇટ બિલ ઉધારેલું છે એનાથી એનું જે લાઇટ બિલ જે યુજીવીસીએલનું સ્ટેટમેન્ટ છે એનાથી ઓડિટમાં 4,17,000 રૂપિયા વધારે ઉતારેલું છે.
અચ્છા, એટલે યુજીવીસીએલે જે તમને રેકોર્ડ ઉપર આપ્યું અને જે ઓડિટની અંદર જે ડેરીએ જે રેકોર્ડ ઉપર છે ઓડિટના, એમાં બંનેનો 4.5 લાખ રૂપિયાનો ડિફરન્ટ આવે.
હા, હા, ડિફરન્ટ આવે છે સાહેબ.
એટલે યુજીવીસીએલનું કહેવું એવું છે કે 4.5 લાખ રૂપિયા લાઇટ બિલ ઓછું ભરેલું છે અને એમાં વધારે બતાવેલું.
હા, યુજીવીસીએલનું સ્ટેટમેન્ટ મારા જોડે જ છે સાહેબ, તમને હું બતાવું સ્ટેટમેન્ટ કાઢે.
એ તમારી જોડે સ્ટેટમેન્ટ છે, બતાવો તો.
હા,
અચ્છા, આર્યું આ યુજીવીસીએલનું સ્ટેટમેન્ટ છે, જેમાં સંજયભાઈનું કહેવું એવું છે કે યુજીવીસીએલે ડેરા ગામની મંડળીનું સ્ટેટમેન્ટ કાઢી આપેલું છે, જેમાં 4.5 લાખ રૂપિયા જે ઓડિટમાં બતાવ્યા એના કરતાં આની અંદર ઓછા બતાવવામાં આવ્યા છે.
હા, યુજીવીસીએલનું સ્ટેટમેન્ટ.
એટલે કહેવાનો મતલબ ઓડિટની અંદર 4.5 લાખ રૂપિયા વધારે છે, 4,17,000 રૂપિયા વધારે છે અને આમાં 4,17,000 ઓછા છે.
4,17,000 રૂપિયા.
એટલે આ જે સ્ટેટમેન્ટ છે એ યુજીવીસીએલે સંજયભાઈને કાઢી આપ્યું છે એવું સંજયભાઈનું છે. તો સંજયભાઈ, આ તો 4.5 લાખ રૂપિયાની, 4.25 લાખ રૂપિયાની વાત થઈ. તમે તો યાર આક્ષેપ મૂક્યો છે કે 2 કરોડ રૂપિયાની ઉચાપત થઈ છે.
હા, પણ સાહેબ હું કહું જે અમારા ગામનું જે મકાન છે ડેરીનું સેકન્ડ માળ 2015ની સાલમાં બનેલું છે, એનું જે એસ્ટિમેટ જે લાઇટ બિલનું જે મકાનનું જે બિલ એ અમારી જોડે છે 11,72,000 ને એમને ટોટલ 41 લાખ રૂપિયા ઉધાર્યા છે.
હા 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 હા
એમાં 29 લાખ રૂપિયાનું મકાનમાં ભ્રષ્ટાચાર કરેલ છે.
મકાનમાં કેવી રીતે 29 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે? જે તે સમયે મકાન બન્યું છે હિસાબ તો આપ્યો હશે ને ઓડિટ કરી?
હા, હિસાબ છે ને ઓડિટમાં મારી જોડે બિલ છે ને સાહેબ.
હા, ઓડિટ છે તમારી જોડે?
હા, ઓડિટ સિક્કા મારેલ ઓડિટનું બિલ છે, 11,72,000નો ખર્ચો થયો.
શું છે એમાં, શું છે? અચ્છા, 11,72,000નો ખર્ચો થયો એવું સિક્કા મારેલું બિલ છે. તો તમે કેવી રીતે કહો છો કે 40 લાખ રૂપિયાનું થયું?
આ બિલ છે, પણ એમને ઓડિટમાં એમને 41 લાખ રૂપિયા ઉધારેલ છે.
ઓડિટમાં 41 લાખ રૂપિયા એ છે તમારા જોડે?
હા હા, એ બી અમારા જોડે છે, પ્રૂફ સાથે છે.
એવું છે એમને?
હા સાહેબ,
તો તમે જે વાતચીત કરી રહ્યા છો 2 કરોડ ને 9 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર ને
2 કરોડ ને 7 લાખ અને 27,939 રૂપિયા.
7 લાખ 39 રૂપિયાનો, તો એ તમારા કાન બધું એવિડન્સ છે કે આ બધો ભ્રષ્ટાચાર?
હા, ટોટલ એવિડન્સ છે, એટલે તો પોલીસ સ્ટેશન સાહેબ અમે ફરિયાદ આપવા આવ્યા છીએ.
પોલીસ સ્ટેશન ક્યાં, તમારે તો રજિસ્ટર ઓફિસ જવું પડે.
રજિસ્ટર ઓફિસે 14/10 અમે ગયા હતા અને 19/12 ગયા હતા.
હા હા
આ વાતની અમે રજિસ્ટર સાહેબને 2 વખત જાણ કરી, પણ રજિસ્ટ્રાર સાહેબે કોઈ કાર્યવાહી નથી કરી.
હા હા પણ તમારે પ્રૂફ આપવું હતું ને રજિસ્ટર સાહેબને કે આ દેખાયું છે.
તેના ઉપરથી અમને વધારે શક જાય છે. રજિસ્ટર સાહેબને અમે લાઇટ બિલનું પ્રૂફ આપ્યું, મકાનવાળું પ્રૂફ આપ્યું, અને એ તો એમને તો થોડું ઓડિટ કરેલું છે, એમના જોડે તો બધા પ્રૂફ હાજર જ હોય છે.
હા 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 કોણ છે રજિસ્ટર સાહેબ?
છતાં બી મિતેશભાઈ ત્રિવેદી સાહેબ છે રજિસ્ટ્રાર,
તો એમનું શું કેવું થતું હતું
એમનું કહેવું કંઈ નહીં કે થશે થશે થશે, પણ હજુ સુધી કંઈ થતું નથી. 2 મહિના થયા છે, કોઈ કાર્યવાહી ઉપર શૂન્ય છે એમની, નથી કરી.
કે હજી સુધી કાર્યવાહી નથી થઈ? કેટલો ટાઈમ થયો?
2 મહિના થયા છે.
અચ્છા, 2 મહિના થયા છે.
હા
તો 2 મહિના સુધી કોઈ પણ કાર્યવાહી ના થઈ તો તમે બીજે કોઈ જગ્યાએ જાણ કરી?
હા,
તમારા ડિરેક્ટરને જાણ કરવી હતી. અહીંયા આપણા દિયોદરના ડિરેક્ટર કોણ છે?
દિયોદરના ડિરેક્ટર, અમારા લાખણીના ડિરેક્ટર આવે છે તેજાભાઈ ભુરિયાને વાત કરી.
કનુભાઈ. હા
આ ડેરીમાં જઈને એમડી સાહેબને અમે આ નકલ આપી આ બાબતની, છતાં કોઈ તંત્રી હજી કંઈ કોઈ કાર્યવાહી કરેલ નથી.
હા હા તો એમનું કંઈક તો કેવું થતું હશે ને?
એમનું તો એ તો બસ આપણે અરજી ફરિયાદ લે બરોબર અને થશે બરોબર કામગીરી, પણ કંઈ વાસ્તવમાં થતી નથી. જો મારા જેવા જાગૃત નાગરિક દિલ્લુભાઈ જો આટલી હદે કે 4 મહિના સળંગ દોડીને આરટીઆઈ માહિતી મેળવીને આટલું કરતા હોય ન તો બીજા અભણ પશુપાલકોનું તો આજ શું થવાનું છે?
પણ તો તમે વાતચીત પહોંચાડો ગમે એના સુધી, ડિરેક્ટર સુધી વાતચીત પહોંચાડો, ચેરમેન સુધી વાતચીત પહોંચાડો, ગમે એના સુધી વાતચીત પહોંચાડો.
અમે ડિરેક્ટર જોડે, એમડી સાહેબ જોડે, રજિસ્ટ્રાર સાહેબ જોડે, બધા જોડે વાત કરી કંટાળીને છેલ્લે અમે પોલીસ સ્ટેશનનો સહારો લીધો છે.
હા, અચ્છા, પોલીસ સ્ટેશન તમે અત્યારે એટલા માટે ટોળું લઈને આવ્યા છો કે કોઈએ તમારી વાતને સાંભળી નથી.
આ એટલા માટે સાંભળી નથી એટલે પોલીસે કહે છે કે ભાઈ આ તમારી અરજી લઈ અને આની આ દિશામાં અમે તપાસ કરશું, એવું અમને આશ્વાસન પોલીસે આપેલું છે.
તો પોલીસ શું કહી રહી? એટલે તમે અરજી બતાવી, તમે પ્રૂફ બતાવ્યા પોલીસને?
આ પ્રૂફ પોલીસ સ્ટેશન પોલીસનું કે એમને સાહેબ આવે છે, સાહેબ હાલ બહાર ગયા છે, પીઆઈ સાહેબ, અને જે આમાં જે ગુનો દાખલ કરવાનો થશે તો ગુનો દાખલ કરશું.
તો પોલીસનું શું કેવું થાય? હા હા હા
બાકી અમે કાર્યવાહી પોઝિટિવ જવાબ હાલ આપ્યો છે પોલીસે, આગળ શું કાર્યવાહી કરે છે એ જોવાનું રહ્યું છે.
હા હા. બાચિયું ગોમ તમારું?
ડેરા.
ડેરા ગોમમાંથી આજે પોલીસ સ્ટેશન છે સંજય?
પ્રમુખ, માજી પ્રમુખ, દિયોદર તાલુકા પંચાયત, રત્નાજી ડાભી.
અચ્છા, ઓકે. તો સંજયભાઈ હાથે આજે આવ્યા છો તમે?
સંજયભાઈ આશે અમે આવ્યા હતા
કેમ?
હું એક કાર્યવાહીમાં તો પછી રિંગ કરું,
કે આ ડેરીમાં ભ્રષ્ટાચારો કરે છે અને ડેરીમાં રેતી જાય, માણસોનો હોમો થાય છે
હા
આ પછી હું રિંગ કરું હાલ
હા
અને ઉપરથી કોઈ મિટિંગ ભરતો નથી.
મીડિયા હાથે. હા હા
હા
હું સભાસદ હતો, મને ગાડી મેચો
હા હા
હા.
કે તમારું કોમ નથી, કે થોડોક હું વધારે બોલતો હતો એટલે.
હા હા, હું આવું, હું હાલ મીડિયા હાથે આવું બરાબર.
તો પછી તમે આ બધા તમારા કોઈ પર્સનલી મતલબ આગા પાછું છે એમ દુશ્મની રાજકારણ એને કારણે જ નહીં આવ્યા ને?
હા,
ઉચાપત કરી છે કે ખાલી એમ જ?
ના, ઊંચા પચત કરી, કોઈ રાજકારણમાં નથી.
હા,
આખા ગોમ અમન તો ઠાકોરન તો ગણતો જ નથી.
એવું છે.
ઠાકોર તો ચમચમ પૈસા ખાઈ જવા એ જ.
હા
અને પટેલ ભણ્યો ગણ્યો હોય ને એ તો હિસાબે જ લે.
હા હા
અને બીજાને અમારે તો આ તો અમે તો અભણ હતા, અમને તો હાલતો નથી ને.
ભણેલાને નથી હાલતા, પટેલાને
કોઈ મિટિંગ અમે 15 દાડી મહિને મિટિંગ ભરવી, પણ એ મિટિંગ ભરાતો નથી. સભાસદને મળી અને મિટિંગનો ના પાડે પરો, એકેય સભાસદ આવતા નથી.
4 વાર ત્યાં મીટિંગ ભર્યા ને.
પછી ગોમની સભા ભરવી પડે, મોટી ગોમની સભા ભરી અને કમિટીમાં ચેને રાખવા ચેને ના રાખવા એ સભા પણ નથી ભરતો.
હા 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 હા.
આવું છે સાહેબ, બરાબર.
તો સંજયભાઈ, આજે વાતચીત થઈ રહી છે બરોબર, તો તમે ડેરા ગોમના માણસોને લઈને આવ્યા છો બરોબર, તમે કોક મારા જોડે એવિડન્સ છે વિધાઉટ ઉચાપતનું, તો કેટલું એવિડન્સ છે અને કઈ કઈ જગ્યાએ ભ્રષ્ટાચાર છે એની માહિતી આપો તો.
હા સાહેબ, હા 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 હા. લાઇટ બિલમાં સાહેબ 4,17,000નું થયેલું છે ઉચાપત. મકાનમાં 29,30,000નું ઉચાપત થયેલી છે. દૂધ વધારાના 11 વર્ષની આરટીઆઈ માહિતી મુજબ 67 લાખ રૂપિયાની ઉચાપત થયેલી છે, બરોબર. પછી સંઘ જે આપણે સંઘમાં જે બોનસ આપવામાં આવે છે, બોનસ કોઈ આ દૂધ ગ્રાહકો એક રૂપિયો પણ આપવામાં નથી આપ્યો, એમાં 19,31,000ની ઉચાપત થઈ છે. પછી જે દાણમાં 25 લાખની ઉચાપત થયેલી છે. દાણનો નફો નથી, નફાની જગ્યાએ નુકસાન બતાવ્યું છે, કારણ કે દાણ ખરીદ અને વેચાણ આવે એ ખરીદ કિંમત કરતો વેચાણ કિંમત મોટી હોવી જોઈએ, પણ વેચાણ કિંમત કરતો ખરીદ કિંમત મોટી બતાવી છે સાહેબ, એ સ્પષ્ટ આંકડા.
અચ્છા, જે કિંમતે વેચ્યું છે એના કરતાં ખરીદ કિંમત મોટી બધા, એટલે કે 1800 રૂપિયાની બોરી ખરીદીને ગામમાં 1600 રૂપિયે વેચી છે.
હા, એ કિંમત મોટી બતાવી છે અને વેચાણ એવી નહીં કે જનરલ સાહેબ દાખલા તરીકે જનરલ કે 1 કરોડનું દાણ લાવ્યું ખરીદી, તો એની જગ્યાએ એની વેચાણ કિંમત 94 લાખ હજુ બતાવી છે.
અચ્છા, તો કેવી રીતે? હા હા. અચ્છા, એટલે 100 લાખનું વેચતાય નુકસાન ગયું, ફાયદો ડેરીને.
વેચાણ નુકસાન નુકસાન, હા, નુકસાન ગયું.
અચ્છા,
કારણ કે કોઈ પણ વસ્તુ તમે ખરીદો છો dairy માટે તો એની વેચાણ કિંમત તો મોટી હોવી જોઈએ ખરીદ કિંમત કરતો.
100%.
પણ અમારે મંત્રીએ તો એવું કર્યું છે કે ખરીદ કરતો વેચાણ કિંમત નાની બતાવી છે અને આવી રીતે પણ ઉચાપત કરેલી છે.
હા,
ઘીના સ્ટોકમાં ઉચાપત કરેલી, દાળના સ્ટોકમાં ઉચાપત કરેલી, એવી એવી કેટલી નાના મોટી જે બળતણમાં ઉચાપત કરી છે. ડીઝલમાં દર વર્ષે 80,000, 90,000 ને લાખ રૂપિયા એક વર્ષનું ડીઝલ ઉધારેલું છે. હવે કોઈને આ ગામના કોઈ આ માણસો રહ્યા વર્ષમાં એકાદ વાર ક્યાંક મિટિંગમાં લઈ જતો હતો, 4થી 5 હજાર કદાચ એનું ડીઝલ કે ભાડું થાય, એમાં લાખ લાખ રૂપિયા વર્ષે, દર વર્ષે લાખ રૂપિયા, 80,000, 90,000 દર વર્ષે ઓડિટમાં ડીઝલના ખર્ચા ઉધાર્યા છે સાહેબ, બરોબર. વૃક્ષોમાં દોઢ દોઢ લાખ, હવે 2500 છોડવા ગામમાં લાયા હોય તો એના 10 રૂપિયા લેખે 25,000 થાય, તો એમાં 1,29,000, દોઢ દોઢ લાખ દર વખતે જે આપણે ડેરીમાં ચોમાસામાં જે વૃક્ષો વાવવામાં આવે છે એવામાં ભ્રષ્ટાચાર કર્યું છે. ભ્રષ્ટાચારની કોઈ સીમા કોઈ બાબતમાં બાકી રાખી જ નથી સાહેબ.
ઓકે. તો આંકડાકીય માહિતી કેટલે પહોંચે છે તમારા કેવું?
હા, આંકડાકીય 2,07,27,939 રૂપિયાની ચોખ્ખી સ્પષ્ટ એવિડન્સ વિથ ભ્રષ્ટાચાર કરેલી માહિતી આવી છે. આ મીડિયાના માધ્યમથી, આપના માધ્યમથી આખા gujarat તંત્રને અમે જાણ કરવા માગું છું અને બનાસ ડેરીના યશસ્વી ચેરમેન શંકરભાઈ ચૌધરીને કહેવામાં આવું છું કે અમારી ડેરીમાં સત્વરે કસ્ટડીમાં મૂકવામાં આવે અને આવા ભ્રષ્ટાચારી તત્વો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે.
એટલે જે તમે વાતચીત કરી એ બધી જ તમારા કણની 2 કરોડ ને 7 લાખ રૂપિયાની એવી વિધાઉટ એવિડન્સ વાળી માહિતી.
એવિડન્સવાળી વસ્તુ છે આપણા જોડે.
જો ડેરા ગામના લોકો આવ્યા છે, આજે પોલીસ સ્ટેશન પહોંચ્યા, અચાનક ટોળું લઈને અહીંયા આવી ગયા હતા. એ લોકો એવું કહી રહ્યા છે કે અમે ફરિયાદ દાખલ કરાવવા માગીએ છીએ, કારણ કે અમારા ગામની ડેરીની અંદર 2 કરોડ અને 7 લાખ રૂપિયા ઉપરની અંદાજિત ઉચાપત થઈ છે અને જેની માહિતી અમારા જોડે છે. એટલે કે માહિતી એટલે જે વિધાત આરટીઆઈ જે માહિતી લાવેલી છે, જે ઓડિટ કરીને સરકાર લઈ જાય, જે સરકારી ખાતામાંથી માહિતી આવે એ માહિતી. અને ત્યારબાદ ગામમાં જેમ કે આપણે એક ઉદાહરણ આપીએ તો જેમ કે ત્યાંથી એવું હતું કે લાઇટ બિલ ભરેલું છે, તો કેટલું લાઇટ બિલ ભરેલું એ અને જે લાઇટ બિલ યુજીવીસીએલની માહિતી લાવી એની અંદર ડેરીએ 4, 4.5 લાખ રૂપિયા, એટલે કે 1.25 લાખ, 4.25 લાખ રૂપિયા વધારે લખ્યા હતા એવું સંજયભાઈનું કહેવું છે. અને બધા જ પ્રૂફ એમની જોડે છે. વિધાઉટ પ્રૂફની હાથે એવો પહોંચ્યા છે દિયોદર પોલીસ સ્ટેશન. પોલીસે એમને આશ્વાસન આપ્યું છે કે આ મામલે અમે વાતચીત કરીશું રજિસ્ટ્રાર જોડે. રજિસ્ટ્રાર, કારણ કે આના જાણકાર રજિસ્ટ્રાર જોડે વાતચીત કરી અને આ મામલે અમે આગળ કાર્યવાહી કરીશું અને ફરિયાદ દાખલ થતી છે તો ફરિયાદ પણ દાખલ કરીશું.
ફરિયાદ દાખલ.
આ મામલે હાલ એમની અરજી લેવામાં આવી છે. Dilu Chaudhary, live reporting, Deodar police station. નમસ્કાર.